અમરેલી જિલ્લાના સનાતન ધર્મને શરમાવે તેવી ઘટના, બે સાધુના વિડીયો વાયરલ. ખાંભા નજીક ખોડિયાર આશ્રમમાં ભગુડાના એક સાધુ આરામ કરતા ત્યાં અન્ય સાધુએ આવીને લૂંટ કરી અને સાધુની જટા કાપી નાખી. આશ્રમમાં સાધુ અર્જુનગીરી ઉપર બે સાધુએ ગેરકાયદેસર પ્રવેશ કરી તેમની જટા પકડી મારમારી કર્યો હુમલો. સાધુની જોડીમાં રહેલ મોબાઈલ સહિત રૂપિયા એકવીસ હજારની લૂંટ કર્યાની ખાંભા પોલીસમાં નોંધાઈ ફરિયાદ. ફરજી સાધુ છો તેમ કઈ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. ખાંભા પોલીસ દ્વારા ગુનો નોંધી આ બનાવની ગંભીરતાને લઈ ચક્ર ગતિમાન કરી ગણતરીના જ કલાકોમાં પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ગઈ તારીખ બાર અગિયારનો રોજ ખાંભાના ખોડિયાર આશ્રમમાં એક અર્જુનગીરી નામના સાધુ આવેલા અને ત્યાં બીજા બે સાધુઓએ એમની જોડે એમના વાળ કાપ્યા હતા અને એમની પાસે રહેલા એમની પાસે રહેલા દસ હજાર આઠસો પચાસ રોકડ રૂપિયા, એ સિવાય એમનો મોબાઈલ અને એમની પાસે રહેલી અન્ય વસ્તુઓની લૂંટ કરી અને ફરાર થઈ ગયેલા હતા. ખાંભા પોલીસે તરત જ આ ઘટનામાં ફરિયાદ દાખલ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હળવદમાં રખાયેલા અર્જુનગીરી સાધુ છે એમની ધરપકડ કરવામાં આવી હતી. આ કામમાં એમના જે સાથે છે બીજા સાધુ છે બ્રિજેશ ગીરી, એમને પણ આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે અને એમને પણ તુરંત જ ધરપકડ કરવામાં આવશે.